ગુડ મોર્નિંગ એન્ડ જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો તમે બધા? મજા? તમને બધાને કેમ લાગતું છે આ બધા ક્યાં આવી? અને મિત્રો, કાલે આપણે બધા થાકી ગયા તો કપડાં બદલા નથી અને આપણે બ્લોગ ચાલુ કરી દીધો સવારમાં પોરમાં અને વાગ્યા છે 9 જેવું ને અત્યારે મિત્રો ધોધમાર વરસાદ થઈ ગયો છે ને તમને બધાનું બાકી છે, કેમ કે બધી બેતાડવાનું બધું બાકી છે. અને અત્યારે તો તમારો ભાઈ આવી ગયો ખેતરમાં. તમે જો, આપણે થઈ ગઈ છે વાવણી, કેમ કે ભયાનક રીતે વાવણી થઈ ગઈ છે મિત્રો. વરસાદ થઈ ગયો તો અનલોડ વગરનો, કેમ કે દહક જેટલો વરસાદ થઈ ગયો ને એટલે આપણે તો હુતા હતા ને 4 વાગ્યાનો વરસાદ ચાલુ થયો ને ધોધમાર વાગ્યાનો, કેમ કે ટપક ટપક ચાલુ થયો તો પણ 4 વાગે વરસાદ આવ્યો ને મિત્રો, આપણે તો હુતા હતા પણ કેમ વિડીયો બનાવવાનો ટાઈમ ના મળ્યો, આપણે તો ઘેનમાં હોય ને એટલે આખો દી થાકી બાકી ગયા હોય ને એટલે તો બાપુ તો હુતા હોય. આ મિત્રો અત્યારે આપણે પાડોશીનું ખેતર એટલું ધોવાઈ ગયું છે ને તો એટલું બધું પાણી આવે ને અચાનક રીતે મિત્રો પાણી આવ્યું ને એટલે ભાઈ હારા હારા માંડવી પણ ધોળાઈ ગઈ છે ને એટલે ઘણી તમને બધું બતાડવાનું બાકી છે. તો તમે બધા વાટ જોતા હતા ને આ છે ઝરણું, તમે જોઈ શકો આ છે ડેમ ઊંડો કરેલો. અને મિત્રો તમને બધાને ખબર છે જેસીબી કઈ રીતના હાલતા હતા ને ઉનાળે, આખો બ્લોગ જોયો ને તો બધાને ખબર જ હશે. તમે જો આ છે ડેમ, તમે જુઓ આ તો ખાલી ટેલર છે મિત્રો, ઓલી બાજુ તો આમ બાકી છે ને જ્યાં પણ જવાય ને તમને પણ બતાડવાનું બાકી છે. અને અત્યારે આખો ડેમ ભરાઈ ગયો ને અત્યારે મહિનો દી સુધી વરસાદ ના થાય ને એક ધારો ફૂલ તડકો મૂકે ને તો અત્યારે વાયુ પણ અધર આવી ગઈ, આપણે વાયુ પણ જોવાની છે અને ઘણું બધું આપણે જોવાનું બાકી છે. મિત્રો વિડીયોની અંદર થોડોક કન્ટિન્યુ બન્યા રહેજો, થોડાક આપણે આગળ જઈને બતાડીએ કેમ કે મિત્રોને પણ સારું લાગે છે. ધલકાકો ફટાફટ પૂકી ગયા, તમે જોઈ શકો આ ડેમ જોવા. અને ભાઈ અમે પાયર માથે હાલી કે પડીએ નહીં તો સારું. અને ભાઈ આ પહેલા વરસાદનું પાણી હોય ને આ ઠંડુ તો પગમાં લાગે. આ તમે જોવા, અમે ધલકાકો ફટાફટ મેં કે જોવાની કોશિશ તો કરતા હતા અને ભાઈ ડેમની પાયર ઉપર આપણે હાલ્યા જાય કેમ કે વીમો છે ભાઈ, એટલે ભાઈ અચાનક રીતનો વીમો છે ને. આ તમે જો એકવાર ડેમ તમે આખો જોવા ભાઈ, આ આપણે એક આ જાય નહીં તો સારું. અને આ બાજુ એવી ખાંડ છે ને આ બાજુ ટ્રેક્ટર હાલતા ઊંડા કે બહુ ઊંડું ભાઈ મિત્રો છે ને, ટ્રેલર છે બધું, હજી તો ફિલ્મ તો હજી બાકી છે. અને એક વ્લોગ બનાવીને મિત્રો એ તો અલગ જ બનાવવાનો છે, પણ એમાં પાણી આવે ને ભાઈ અનલોડ વગરનું એ પણ અમે દેખાડવાનું બાકી છે. કાંઠે પૂકી ગયા ને ધોલ કાકો જેવી વાહે હાઈલો આવે છે તો ફટાફટ મેં કીધું આપણે નીકળી જાય. તાણે એટલું મિત્રો પવનનું હોય ને એટલે તમે જોઈ શકો મિત્રો, આ તો કંઈક અલગ જ રીતનું છે. જો આ તો કંઈક આવી રીતનું ભખું પડી ગયું, આની અંદરથી પાણી આની ઊભાય નહીં, કંઈ નક્કી ના કહેવાય. તમે જો આ હા હા, આ તમે જોવો યાર એકવાર, આ કંઈ નક્કી ના કહેવાય આનું. તો મિત્રો હુના ધલકાકા આવ્યા ને પછી અમને બધાને લાઇટ થઈ કે આ તમે જો આ કેમ કે આ પારો ધોવાઈ ગયો ને જાય છે ઓલા ખાડા બરાબર. તમે જુઓ હાવ ડેમ ધોવાઈ ગયો ને ડેમની તો હાવ પથારી ફરી ગઈ આમ. તમે જુઓ આ ડેમ આવી રીતનો હતો ને વરસાદે અંધારો, હવે પણ હવે ઘરે પણ જવું જોઈએ ને કેમ કે આપણે મોબાઈલ અને આઈફોન નથી ભાઈ, નકર તો આપણા પાણીની અંદર લોક બનાવી રાખે. તો ભાઈ એટલો ડેમ ભરાઈ ગયો ને હવે આપણો વરો તો પાકી ગયો, અડધું વરો પાકી ગયો ને અડધું બાકી છે. તો હવે એક વાર હાથમ ઉપડો થઈ જાય ને ડેમ ભરાઈ જાય એટલે વાંધો ના આવે. અટાણે મહિનો દિવસ વરસાદ ના થાય ને તો હાલે. તમે જો અમે ધલકો બધા જોવા આવી ગયા ને બાવેડા બાવેડા ને બધું તમે જોયું. અને ભાઈ અત્યારે તો ભાઈ વરસાદ થઈ ગયો ગજબ રીતનો.
વરસાદ તો અંધેરો, પણ હવે ઘરે જવું જોઈએ ને બધું એવું છે મિત્રો. તો પેલા ફટાફટ એની લીટી સીટી ગો થાય ને તમે એકવાર અમે જોવો, તમે જોવો,
વરસાદ અંધેરો તો આમ ફૂલ વાદળા છે કાળા.
તમે એકવાર મિત્રો તમે જોવો, આ વરસાદ અંધેરો ભાઈ, અમે ધલકો કપલ ફટાફટ ઓલા ફૂલે કાંઠે વયા જાય ને તો ભાઈ નકરે એક કરતા બીજી થવાની. અને એક કોયરા આ જોવા બખો પડી ગયા, બખો પડીને જડ છે ને તો અમે ધોવાઈ જાવ ને અમારો મોતનો રિક્સ છે ભાઈ, કંઈ નક્કી ના કહેવાય. તો ફટાફટ હવે એલા ઘીરે વહી જાય. તો મિત્રો અત્યારે કેમ કે બપોરાનો ટાઈમ થઈ ગયો, ફટાફટ આપણે બપોરા કરી લઈને સીધા આપણે પૂકી ગયા ઓલી વાડીએ. અને આપણા ઓલી વાડીનો નજારો આપણે જોવો હોય ને મિત્રો, આ તમે જોવો મારી પાછળ કેમ કે ધોરું હબાણ જેવું ખેતર દેખાય ને, હજી મિત્રો પાણી ભરી રહ્યા તમે જોવો. તો મિત્રો એકવાર તમે ખેતર તમે જોવો, કેમ કે એવો રીતનો પટ છે ને ભાઈ, કેમ કે ગજબ રીતનું મને તો એવું લાગે છે ભાઈ વરસાદ થયો છે ધોધમાર રીતનો, અને ભાઈ શિયારી કરતો પણ કે ધોળું ધોળું પાણી જ દેખાય. તમે જોવો મિત્રો, આ તો હજી કાંઈ નહીં કે આ તો પાણી હુકાઈ ગયું. અને આ તમે જુઓ કેમ કે ઓલા પાડોશી છે ને, તમે જુઓ એનું ખેતર તો જુઓ મિત્રો, એકવાર પાણીના રગડા પડ્યા ને આપણી જો આપણી ઓલી બાજુ જમીન છે, જો ઓલી બાજુ હેઠ ઓલી બાજુ, કેમ કે એ આપણે તો થોડુંક પાણી હુકાઈ ગયું ને થોડુંક એવું વધ્યું. અને તમારો ભાઈ હવે સીધો છે ને સળવી લાગી ગયો, કેમ કે મેળીને પાડી ઉપર હાલ્યો જાય તો તમને બધાને વ્યૂઝ તો દેખાડવું પડે ને પણ. તો જો મિત્રો આનો વ્યૂ આવે અને મિત્રો ખારે પણ જોવા જવાનું છે અને વાયુ પણ જોવાની છે, પણ વાયુ સારી પેટી ભરાઈ ગઈ છે ને, એટલે એના માટે આપણે થોડુંક આરા કરી જઈએ અને થોડોક ગારો પણ વધારે ને થોડાક સાટર આવી ગયા. એટલે મેં સીધું પૂગી ગયો, મેં મેળી વાથે. અને ભાઈ અમારા ગામમાં પાણી આવ્યું ભાઈ, એની તમે વાત જ કરો ને, અનલોડ વગરનું મિત્રો પાણી એવું જોરદાર રીતનું. અને ભાઈ તમે અત્યારે વાત કરવામાં આવે ને તો મિત્રો નજારો આવે અને અત્યારે વાદળા એવી રીતના થઈ ગયા છે તો ગજબ રીતના, કેમ કે પવન આવે ને ગરમી થવાનું બંધ થઈ ગયું ને, કેમ કે ઠંડી લાગે જોરદાર રીતની. બાકી તો દરિયા કાંઠે ગયા હોય ને તો મજા આવે, વ્યૂઝ આવે એક નંબર. તો મિત્રો ત્યાર પછી તો આપણે મિત્રો વાત કરવાનો ઉઠ્યા છે અને અત્યારે વાત કરવાનો વરસાદ ધોધમાર વેરો છે, તમે જોઈ શકો છો. અમારે તો ધલકાકા કેમ કે મોજ કરે, કેમ કે ધલકા કેવી મજા આવે નાવાની. અરે વાહ, તમે મિત્રો જોઈ શકો છો અત્યારે તમે કે નાવાની ભાઈ એટલી મોજ આવે ને. અને તમે બસ જોવો ભાઈ, આ તમે અત્યારે કેમ કે ગામડાના સીન છે ભાઈ, અત્યારે ગજબ રીતના તમે બધા જો ઢાલકાકા નાવાની કે મોજ આવી કે અનલોડ વગર નહીં કે પાણી વરસાદનું એવું છે. વાહ રે વાહ, બાપો બાપો, એ બાકી ધલકાકાને મોજ આવી ગઈ છે અનલોડ વગર નહીં કે જેવી નકર તેવી. અને મિત્રો હજી આપણે ઘરની ખોલી અંદર બતાડી દઈએ કેમ કે જો કેટલું બધું પાણી જાય છે. તમે જુઓ, આપણે બારી ખોલ નાખીએ એટલે તમને બધાને જોવાની મજા આવે. મિત્રો આ છે આપણે જો જો ઓરિજિનલ મિત્રો. આ મિત્રો તમે કઈ ગામડાની અંદર તમે જોયું હોય ને તો આ મિત્રો આ તમે કોઈ દી જોયું જ નહીં હોય. તમે એકવાર દ્રશ્યો જો, કેમ કે ગામડાની અંદર ને તમે જુઓ આપણા ઠેસર છે ને, ઠેસર સાઈડમાં રાખી દીધું, એટલો વરસાદ આવ્યો ને તમે જો ઓલા ખેતરું આમ થઈ ગયા. તો મિત્રો તમે બધા જોઈ શકો છો ધવલ કાકાને આજ મોજ આવી કે 12 વર્ષ કે વરસાદ થયો નહીં કે આજે નાવા નહીં કે અનલોડ વગરની મજા આવી. તમે બધા જોઈ શકો કેમ કે ફૂલ મોજ આવી ગઈ કે અનલોડ વગર નહીં કે આજે તો કે નાહી નાખવાનું જોરદાર રીતનું. તમે બધા જોવો.
જોવો તો ખરી મિત્રો, મજા આવી. ધલકા નહીં કે અનલોડ વગર નહીં જાય તો નાવું હે, એટલે બહુ મજા આવી ગઈ. જો વરસાદ એવી રીતનો ધોધમાર રહ્યો ને ભાઈ, એટલે ભાઈ મજા એવી રીતની આવે ને તો ભાઈ જોરદાર, કેમ કે જોવાની એટલો બધો કેમ કે પોટ થઈ ગયો ભાઈ, કેમ કે પાણી આવી આવીને ગજબ રીતનું. હાલ કાકા જો મજા આવી ગઈ. આપણે પણ હવે અંદર નાવું છે. તો મિત્રો હવે આપણે નાવું છે, પણ હવે નવાઈ નહીં આમાં, કેમ કે હવે મોબાઈલ મોબાઈલ બધું પલળી જાય ને કરતા બીજી જાય મોબાઈલ ચલાવતો નથી. મિત્રો અત્યારે વરસાદ તમે એકવાર જુઓ આ સાઈડની અંદર એટલો બધો વરસાદ એને નવાઈ નહીં કે ધંધો કરાય નહીં. તો મિત્રો અત્યારે વાગ્યા છે કેમ કે 6 જેવું થઈ ગયું ને તમારા ભાઈ કેમ કે વ્લોગ બનવા ભાગ્યું ભાઈ, કેમ કે કોક કોક છાંટા આવ્યા ને એટલે મેં રહી ગયો, મેં ભાગ્યા. અને મિત્રો ખેતરના દ્રશ્યો તમે એકવાર જોઈ શકો છો. અને ભાઈ ધોધમાર વરસાદ થઈ ગયો, કેમ કે આ રેસ તો ફૂટે નહીં પાણીની અંદર, કેમ કે ગામમાં ઘણા એના અંદર પાણી પારા ધોવાઈ ગયા છે ને અનલોડ વગર. મિત્રો તમે જુઓ, આ તમે જુઓ કેમ કે અહીંયા ખાઈડ હતી, ખાઈડની અંદર નાખ્યો ને તો ગધેડું પાણી જાય છે અનલોડ વગરનું. ભાઈ મિત્રો આમાં ખેતરની અંદર વાત કરવામાં આવે ને તમે જોવો યાર નજારો તમે જોવો યાર. આ મિત્રો વરસાદ એટલો ભાઈ અનલોડ વગરનો થયો છે ને કાંઈ નક્કી નથી કહેવાતો એમ કે અનલોડ વગરનો વરસાદ થાય એટલે ભાઈ ધોધમાર જ વરસાદ પડે, ગમે ત્યાં પડે તો ચાલુ જ છે મિત્રો. અને લોક પૂરો કરવાનો સમય થઈ ગયો મિત્રો, અને હાઈન પડી ગઈ. હવે આજના વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ. એક અનોખા વિડીયો સાથે બધાને મળવાનો છે. મળીએ કાલના વિડીયોમાં, કેમ કે કાલે પણ કેવો વરસાદ થાય ને વિડીયોની અંદર જોયા રાખજો. તો આજના મિત્રોને બધાને રામે રામ.